નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની સંસ્થાઓમાં NATIONAL GREEN TRIBUNAL એટલે કે રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે ગુજરાતની, ભારતની અને આંતરરાષ્ટ્રીય પર્યાવરણીય સંસ્થાઓ વિશે અભ્યાસ કરવાનો બાકી હોય તો તેના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો મિત્રો એ વિડીયો જોઈ લેવો. તો મિત્રો ચાલો અભ્યાસ કરીએ NATIONAL GREEN TRIBUNAL વિશેના પ્રશ્નો અને તેના જવાબો વિશેની ચર્ચા. તો તેમાં જોઈએ પહેલો પ્રશ્ન રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણની અંદર, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના 18 ઓક્ટોબર 2010ના રોજ થઈ હતી. તારીખ પૂછે અથવા વર્ષ પૂછે તો આપણને ખ્યાલ આવી જશે. જવાબ આવશે 18 ઓક્ટોબર 2010 અંતર્ગત નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના થઈ હતી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, રાષ્ટ્રીય હરિત અધિકરણ એનજીટીનું વડું મથક ક્યાં આવેલ છે? નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનું વડું મથક ક્યાં આવેલ છે? તો એનું વડું મથક આવશે જવાબ દિલ્હી ખાતે એનું વડું મથક આવેલ છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 3ની અંદર, હવે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એટલે કે રાષ્ટ્રીય હરિત અધિકરણનું ક્ષેત્રીય કાર્યાલય ક્યાં આવેલા છે? એને લગતા બીજા કાર્યાલય તો કે ભોપાલની અંદર, પુણે, કલકત્તા અને ચેન્નાઈની અંદર એના ક્ષેત્રીય કાર્યાલય આવેલ છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ક્ષેત્રીય કાર્યાલય ક્યાં આવેલ છે? ભોપાલ, પુણે, કલકત્તા અને ચેન્નાઈમાં આવેલ છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 4ની અંદર, રાષ્ટ્રીય હરિત અધિકરણ એનજીટી નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કેટલા વર્ષે થાય છે? નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક 5 વર્ષે થાય છે. કેટલા વર્ષે થાય છે? તો કે 5 વર્ષે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5ની અંદર, રાષ્ટ્રીય હરિત અધિકરણ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનું મુખ્ય ઉદ્દેશ્ય શું છે? એના મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો કે પર્યાવરણ સંબંધિત સમસ્યાઓનો ઝડપી ઉકેલ લાવવાનો. પર્યાવરણને લગતી સંબંધિત સમસ્યાઓ હોય એ સમસ્યાનો ઝડપી ઉકેલ લાવવાનો, પર્યાવરણનું રક્ષણની બાબત આવે તો આ પ્રમાણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો મુખ્ય ઉદ્દેશ્ય છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 6ની અંદર, રાષ્ટ્રીય હરિત અધિકરણ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો એની નિમણૂક આવશે કેન્દ્ર સરકાર. પ્રશ્ન નંબર 6નો રાઈટ આન્સર આવશે કેન્દ્ર સરકાર. આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, રાષ્ટ્રીય હરિત અધિકરણ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? એના પ્રથમ અધ્યક્ષ આપણને પરીક્ષાની અંદર પૂછે તો આપણે જવાબ આપી શકીએ. જવાબ આવશે લોકેશ્વરસિંહ પંતા અથવા પંત. લોકેશ્વરસિંહ પંત એ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના પ્રથમ અધ્યક્ષ હતા. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 8ની વાત કરીએ. રાષ્ટ્રીય હરિત અધિકરણ NATIONAL GREEN TRIBUNALના બીજા અધ્યક્ષ કોણ હતા? બીજા નંબરના અધ્યક્ષ, તો જવાબ આવશે જસ્ટિસ સ્વતંત્ર કુમાર એ NATIONAL GREEN TRIBUNALના બીજા અધ્યક્ષ હતા. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 9ની હવે વાત કરીશું. પ્રશ્ન નંબર 9 જોઈએ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ત્રીજા અધ્યક્ષ, ત્રીજા નંબરના અધ્યક્ષ, એ જવાબ આવશે આદર્શ કુમાર ગોયલ. શું જવાબ આવશે? આદર્શ કુમાર ગોયલ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના ત્રીજા અધ્યક્ષ આવશે આદર્શ કુમાર ગોયલ. પ્રશ્ન નંબર 9નો રાઈટ આન્સર આદર્શ કુમાર ગોયલ. આગળ જોઈએ, નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 10. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હાલના અધ્યક્ષ કોણ છે? નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હાલના અધ્યક્ષ કોણ છે? જવાબ આવશે પ્રકાશ શ્રીવાસ્તવ. શું જવાબ આવશે? પ્રકાશ શ્રીવાસ્તવ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હાલના અધ્યક્ષ. હાલના અધ્યક્ષ પૂછે તો આપણે જવાબ લખીશું પ્રકાશ શ્રીવાસ્તવ. ચાલો આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 11. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની રચના કરનાર ભારત કેટલામો દેશ બન્યો છે? નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની રચના કરનાર ભારત કેટલામો દેશ બન્યો? તો એ જવાબ આવશે ત્રીજા નંબરનો. કયા નંબરનો દેશ બન્યો? તો કે ત્રીજા નંબરનો. અને પહેલા નંબરનો આવે મિત્રો, પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની રચના કરનાર પ્રથમ નંબર, તો એનો જવાબ આવશે ઓસ્ટ્રેલિયા. શું જવાબ આવશે? ઓસ્ટ્રેલિયા. પહેલા નંબર ઉપર ઓસ્ટ્રેલિયા. અને બીજા નંબર પર પૂછે તો આપણે જવાબ લખીશું ન્યૂઝીલેન્ડ. બીજા નંબર પર પૂછે તો શું જવાબ લખીશું? ન્યૂઝીલેન્ડ. ક્લિયર છે? આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર 12ની વાત કરીએ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એ 2015માં દિલ્હીમાં કેટલા વર્ષ જૂના વાહનો પર પ્રતિબંધ મૂક્યો હતો? નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એ સંસ્થા છે, એણે 2015માં દિલ્હીમાં કેટલા વર્ષ જૂના વાહનો પર પ્રતિબંધ મૂક્યો હતો? તો કે 10 વર્ષથી જૂના ડીઝલ વાહનો જે હતા ને, એ ડીઝલ વાહનો પર પ્રતિબંધ મૂક્યો હતો. 10 વર્ષ જૂના ડીઝલ વાહનો ઉપર નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે. ક્યાં? તો કે દિલ્હીની અંદર. આગળ જોઈએ પ્રશ્ન નંબર 13ની વાત કરીએ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટનું પાલન ન કરનારને કેટલી સજા અને દંડ હોય છે? અને કેટલી સજા હોઈ શકે? તો કે 3 વર્ષ જેલની સજા અથવા 10 કરોડ રૂપિયા દંડ અથવા બંનેની જોગવાઈ. સજાની જોગવાઈ છે અને 10 કરોડ રૂપિયા દંડ છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 14ની અંદર હવે જોઈએ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એ કેટલી ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો હતો? પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો હતો, એ પ્રતિબંધ કેટલી ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિક પર? તો કે 50 માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિક ઉપર એમણે પ્રતિબંધ મૂક્યો હતો. કોણે? નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 15ની હવે વાત કરીએ.
NATIONAL GREEN TRIBUNAL એ કયા ફેસ્ટિવલ પર પ્રતિબંધ મૂક્યો હતો? તો એ ફેસ્ટિવલ છે art of living festival, એટલે કે યમુના નદીના પૂરના મેદાન પર, યમુના નદીના પૂરના મેદાન પર આયોજિત આર્ટ ઓફ લિવિંગ ફેસ્ટિવલ. આ આર્ટ ઓફ લિવિંગ ફેસ્ટિવલ ઉપર નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે પ્રતિબંધ મૂક્યો હતો. પ્રશ્ન નંબર 15નો જવાબ આવશે યમુના નદીના પૂરના મેદાન પર આયોજિત art of living festival, National Green ટ્રિબ્યુનલે જે પ્રતિબંધ મૂક્યો હતો એ ફેસ્ટિવલનું નામ. ચાલો મિત્રો, હવે આપણે આગળ જોઈએ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એ પર્યાવરણ સંબંધિત કેટલાક કાયદાઓ છે એને અંતર્ગત જે સુનવાઈ આપી શકે એવા 7 કાયદાઓ છે, એનો આપણે અભ્યાસ કરી લઈએ. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એ પર્યાવરણ સંબંધિત નીચેના કાયદાઓ અંતર્ગત કાનૂની અધિનિયમ સંલગ્ન સુનવાઈ આપી શકે છે. એ કેટલા? તો કે અમે 7 આપણે જોઈશું. જેમાં પ્રથમ વાત કરીએ જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ. પહેલો જોઈએ જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ 1974ની અંદર. બીજા ક્રમ ઉપર આપણે વાત કરીશું જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સેસ અધિનિયમ 1977. ત્રીજો વન સંરક્ષણ અધિનિયમ 1980. આગળ જોઈએ હવે નંબર 4 ઉપર વાયુ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ 1981 અંતર્ગત. અને આગળના ક્રમ પાંચમા ઉપર પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ 1986. છઠ્ઠા ક્રમ ઉપર જોઈએ હવે જાહેર જવાબદારી વીમા અધિનિયમ 1991 અને અંતે જૈવિક વિવિધતા અધિનિયમ 2002 અંતર્ગત. તો મિત્રો, આ પ્રમાણે આજે આપણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ વિશેના પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કર્યો, ચર્ચા કરી. તો આવી જ નવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.